આનંદી લોકો પાસે બધા ઈલાજ હોય છે. એકવાર એક વ્યક્તિ મોડી રાતે બહુ જ વ્યથિત અવસ્થામાં પોતાના બેડરૂમમાં આંટા મારી રહ્યો હતો. પત્ની પણ પરેશાન હતી કે અમને આ શું થઈ ગયું છે? એ તો એમની બોડી લેંગ્વેજ પરથી ચોખ્ખું દેખાતું હતું. ચોક્કસપણે પોતાના પતિની હાલત જોઈને પત્ની પણ વ્યથિત થઈ ઉઠી હતી. એનાથી ના રહેવાયું અને તેણે પતિ પાસેથી આ બેચેનીનું કારણ જાણવા પૂછ્યું. પતિએ બહુ દુઃખી થતાં કહ્યું, હકીકતમાં આપણે પાડોશી પાસેથી 2 મહિના માટે 2 લાખ રૂપિયા લીધા હતા. કાલે સવારે પૈસા પાછા આપવાની તારીખ છે, પણ હજુ સુધી પૈસાની સગવડ નથી કરી શક્યો. એમનો સ્વભાવ હું જાણું છું. એ તકાજો કરવામાં બહુ પાકો છે. કાલે ઉઘરાણી માટે આવીને ઊભો રહેશે. સમજમાં નથી આવતું કે હું શું કરું? આ સાંભળીને ક્ષણ માટે તો પત્ની પણ ચિંતાતુર થઈ ઉઠી, પણ એ આનંદી સ્વભાવની હતી. એને બહુ લાંબા વખત સુધી ચિંતા ઘેરી નહોતી શકતી. એટલે એણે જે ગંભીરતાથી પતિને પૂછ્યું, આ તો ખોટું થયું, પણ શું ખરેખર તમે પૈસાની સગવડ નથી કરી શકવાના? પછી બોલ્યા, તો તું તો જાણે જ છે કે મને પોતાને આ બધું નથી ગમતું. પત્ની બોલી, એ તો હું જાણું જ છું, પણ થોડું બધું વધુ વિચારી જુઓ, બની શકે કે કોઈ ઉકેલ નીકળી આવે. પતિ બોલ્યો, મેં પૂરી કોશિશ કરી લીધી, કંઈ થઈ શકે એમ નથી. આ સાંભળતા વેત પત્ની બોલી, ત્યારે નથી કરી શકતો તો નથી કરી શકતા, ઊભા રહો હું. આટલું કહેતા કહેતા એ તો ઘરમાંથી બહાર નીકળીને બહાર ચાલી ગઈ અને પાડોશીને બહાર પહોંચી ગઈ. આમ તો મોડી રાત થઈ ગઈ હતી, પણ એને નથી કોઈ ફરક પડતો. એને તો સમયની પ્રતીક્ષા કર્યા વિના ઘરની ડોરબેલ વગાડી સીધું તેમને નમસ્કાર કરતા પૂછ્યું, તમારી પાસેથી 2 લાખ રૂપિયા મારા પતિએ ઉધાર લીધા હતા? પાડોશીએ કહ્યું, હા. પત્નીએ ખૂબ ગંભીરતાથી પૂછ્યું, કાલે પાછા આપવાની તારીખ? પાડોશીએ કહ્યું, હા. પત્નીએ કહ્યું, પણ મારા પતિ પૈસાની સગવડ કરી શક્યા નથી, એટલે તમારે પૈસા માટે એક મહિના 2 મહિના વધારે રાહ જોવી પડશે. બસ આટલું કહીને એ ઘેર આવી ગઈ. ત્યાં પરેશાન પતિ અચાનક ચાલી જવાના કારણે વધુ હેરાન થઈ ઉઠ્યો હતો. આટલી રાતે આ ક્યાં ગઈ? કે પૈસાની વ્યવસ્થા કરવા તો નથી ચાલી ગઈ ને? હોય ખેર પત્ની પાછી ફરી હતી એટલે એને વધારે કલ્પનાના ઘોડા નબળા પડ્યા. સૌથી મોટી વાત તો એ કે પત્નીને આત્મવિશ્વાસે એને ચકિત કરી મૂક્યો હતો. એને કોઈ પૂછે કે સમજે એ પહેલાં પત્નીએ કહ્યું, પાડોશીને જઈને કહી આવી કે મારા પતિ પૈસાની સગવડ નથી કરી શક્યા, એટલે તમારે પૈસા માટે 1-2 મહિના રાહ જોવી પડશે, એટલે હવે તમે સૂઈ જાઓ અને પાડોશી જાગશે.
તો હવે આ વાર્તાનો આપણે સાર જોઈ લઈએ. આમ તો માણસે ચિંતા કરવી જ ના જોઈએ, પણ કમસે કમ એટલું તો તેને સમજી લેવું જોઈએ કે જે બાબતનો કોઈ ઉપાય ન રહ્યો હોય એની ચિંતા તો ક્યારેય ન રાખવી જોઈએ અને પરેશાન કરવા માટે નહીં, બલકે સમસ્યાનો ઉકેલ શોધવા માટે કરવા સુધી જ યોગ્ય હોય છે.
તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને શેર કરો.